આજ તો એક આવે ને મારો બેટો દોડ દોડ કરશે, દોડ દોડ કરશે, પતંગ પતંગ કરીને મારા ઘઉં બધા સાપ ભાજી નાખ્યા. પણ આજ તો હવે તો ભોડા તોડ નીટ મેલું ને પછી કહેવા આવવા પછી ખબર પાડું તમારી. મારો બેટો લોહી પી ગયો, ખોર રાખીને બેઠો છે. આવો બેઠા
કોણ છે લે? હા,
ભોડાળ, તારો ભાવ ઉપર જો કોઈ બેઠો છું.
હું કા લોમ ખાવા સળ્યા છો ઉપર પડશો તો ભાજી જો હો.
અલ્યા ઘઉં ભાજી નાખે છે છોકરો,
અરે ઘઉં તો ભાગી નાખી, તમે ભોય પડશો તો ભાજી જો હો. ભોય ઉતરો.
એટલે તો હું મને શરાબ આલે છે.
શરાબ નહીં, પણ આ રીતે વર રખાય?
અલ્યા હોર રાખીને બેઠો છું. આ ઘઉં મારી મારી છોકરાને બધા સાપ રમણ ભમણ કઈ નાખ્યા, પતંગ પતંગ કરી કરી કરીને આ બધું રમણ ભમણ કઈ નાખ્યું. અને મારા બેટોને કહું છું એટલે તો વારો ને બાળો બધું સાપ કઈ નાખ્યું છે.
પણ એ વર ના રખાય ને, સર વર રાખો ઉતરીનો. એ પેલા ખૂણા બેહો કે શું ખાટલો ઢાળીને બેહો તો પડશો તો ભાજી જો, કોઈ સિવિલ નહીં હંગરા પછી.
ઝાંક ભોડાળ, તું મને શું શીખવાડી? હોર રાખવા માટે બેઠો છું.
તો કોઈ કહેવાય નહીં, વધારે સલાહ નહીં હલાવી.
તાણ હોય શીખાલા છે. લાલ રૂમાલ વેઠીને આવ્યું છે ને પાછું. આમ મેલો તમને હાલ હમણાં સોડિયો તોડી નાખ્યો. મારી માની છોકરા, આ પેલા મેઠિયા બોડાનો છોકરો. અમાય લ્યા, એ અમાય અમાય, તને પૈસા આલું પતંગ લેવા, અને પતંગ એ પડ્યા છે ઓયડીમાં. અમાય અમાય, મારી માની છોકરા બહાર નીકળ, તારો
વાઘ છે બેઠા વાઘ છે, વાઘ છે, વાઘ છે,
બહાર નીકળ. ઘઉં બધા સાફ કરી નાખ્યા.
વાઘ વાઘ.
તારો બાપ તને નહીં લઈ આલ તો તારો બેઠ જાય તારું. હાલ તો તારા બાપને સમજાયો મી કા છોકરા હે. અરે ઘઉં
અને નહીં આવું, પણ આ બાજુ નહીં આવું.
ઓછી નીકળવાનું કઈ. અલ્યા એ ગવામાં છો આ તારો જાય બોડાળિયાના છોકરા. મારી માની છોકરાનો હોત તો સોડિયો તોડી નાખો.
શિખર શાક બનાવે છે કે શિખર રમત કરે છે? શીખું લાય શાક બનાવ્યું છે. અને પેલા ભા તો આવશે ને તો હમણાં હાલ તાળુક છી ખાઈએ નહીં હક. આને હું
તીખું લાગ્યું શાક તમને?
ના, મોડું લાગ્યું,
આટલું તીખું બનાવશું ને તોય ભા કે હજુ મરચું નાખો. એ તમને જ તીખું લાગે છે, ભાને તો હાવ મોડું લાગે. ના ના, તમે ખાઈ નહીં શકતા.
મોડું લાગે છે. મફતનું આ મરસું પાડી જઈશ એટલે નાક નાક કરે છે.
હમણાં જોજો ભા ખાવીએ ને એટલે એવું કહેશે કે મોડું શાક બનાવ્યું. જોજો ભાને બોલ્યા વેડો ખાવા.
ભાતો હત રાખે છે. ઉતરાયણ આવી ગયા એટલે છોકરો ગવામાં પડે ના, એટલે
તે હારું કહો. જો તમે જોઈ કણ તમે હાથ રાખો ને ભાને ખાવા મોકલો.
ના હોય તો બીજું શાક બનાવી દે માપનું શીખવું, તે આવતા આવતા સડી જાય અને એટલું ઘણું બોલે ના આવું. હેઠ
ભાને તો તીખું જ ભાવે છે. તમે શી કે મોઢું ફાટી ગયું કે તમારું?
હો ફાટી ગયું મોઢું અમારું.
જો ભાને મોકલો ખાવા હેડો.
હોર ના રાખીએ તો મારી માની સોગન જિંદગી ભરનું તો હણું જાય. ઘઉં ખાવા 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 ના હું ખાવાય રહીએ આપણે, કશું ના રહીએ, બધું શાપ રમણ ભમણ થઈ જાય. હું હોર તો રાખવી પડે. એ લૂંટણી આવે
ઓ તમારું જાય તમારું, હમણાં હાલ મારું ફોડું ફોડી નાખો, સડી જાતો સળગતે.
તે હોર તો રાખવી પડે કે તને આ ઘઉંની.
તે આવરીતી ના રખાય, હેતરના હેઠળ રખાય. છોકરોને ફોડો ફોડી કાઢ્યો નીચે ના મેલોય.
મારા મને કોક આવ્યો લૂંટણીઓ પતંગ લૂંટવા, આ ઘઉં બધું છે રમણ ભમણ કઈ નાખ્યું છે.
જોતા બોતા નહીં શો ઈટો મેલો છો? ગોમમાં રવાય નહીં દી, કોઈ છોકરાનું ફોડું ફૂટી જાય તો ગોમ બહાર કાઢી તાણ પછી ઉતરો ને સળો
તે આવું તો મારે ખોય તાણ, આવું તો મારે ખોય.
અને ખાઈ જાઓ. હેળો ઘેર તૈયાર થઈ ગયું છે,
હું
ખાવાનું તૈયાર રંધાઈ ગયું છે. હેળો ખાઈ લ્યો, ઉતરો.
આમ ઈકણ ઘેર ખાવા જાવ એટલે આ બધું રમણ ભમણ જતું થઈ જાય. એક કોમ કર, ટિફિન લેતા હોય કણ જા,
તમને કેટલી વખત સમજાયા, ઈ કણ ના હાથ રખાય, ઓય કણ શાંતિથી ભોય બેહો.
ભાડી જ હોય છે મારા બેટા, એટલે હું એકણ સળ્યો છું.
સડી જાહો તે આ સજામાં ઠેકવાનું નહીં, તૂટીને ભોય પડશે આવો.
હો પડતું
લેજો ઉતરો હેળો ફટાફટ.
હું લઈ આવવાનો ઘેર ટિફિન લેતા મારો લેતા હો રાખવી પડશે આ ગવાની.
હા ટિફિન લેતો આવજો, પણ કોઈ છોકરાને કોઈ ઈટ બીટ ના મિલતા પાછા
પાણી દઉં હું તો
તો ગોમમાં રહી રહ્યા.
રહી રહ્યા તે ખુલે આપે હતા.
તમારે એકલા તમે નીપે તો પેલા બધા તમે ફરી છોકરો.
આ બધું ઘઉં રમણ ભમણ કઈ નાખ્યું.
ઉતરો ને હું લેતો ટિફિન હેળો.
તમારો તો ઠેકોણો શું નહીં. આ બાપુ હોર રાખે છે એટલી ઓછું છે તો પછી રોટલા ખાઈ રહ્યા. આ બધું સાપ કઈ નાખ્યું, બધું ગઈ ગઈ પતંગ પતંગ કરી કરી કરી. હા મારી માની છોકરાને આપણો મેઠિયા વાળો આવ્યો છે, ઓનો પતંગ કાઢી નાખો છે કે ધીબો પતંગ કાઢી એનો ફો લઈને પકડું બોરો, એવું કોઈ આકોટો બાકોટો નહીં કરું.
અલ્યા છોકરા
હા.
કમા લે બેટી,
ના કરો બા.
લે આ ફિરકી ના પતંગ લે.
ના તમે મારો.
ના મારું બેટા, મારે તો આમાં ખાટો તો શું ઉડાડે, મારો છોકરો તો ઉડાડે ના.
ના,
આ ખોટા
તમે તો છૂટા ઢેખાડા મેલો.
ના મેલું બેટા, મેલું હોય તો ચોકન રહેતા તાના સુટી ના મેલું હોત, ના મેલું.
ના,
લે
આ ધોકો મેલો તો બૈરામ.
અજા લે, ધોકો આ ગોરા લે ભાઈ લે, તને એવું બીક લાગતી હોય તો હું એકડ મેલું હોય લઈ જા લે. હા હવે લઈ જા, અમારે તો કોણ ઉડાડે બેટા, લઈ જા
સાચું કે તે લઈ જાઉં.
હવે લઈ જા. અજા પોપા
હા,
એ પોસનો સિક્કો પડ્યો છે જોજે.
બોસમાં
એટલે હવે હાલો ગોદામાં હાલો એવો નમે ને.
નહીં નહીં.
હા સમ નહીં
આય વાગે છે, કરો બા, કરો બા, વાગે છે, વાગે છે, બાપા રે, વાગે છે,
આગળ થા. મારી માની સગન ઘઉંની પથારી ગોળ કઈ નાખી છે તમે તો.
વાગે છે. પણ હું એકલો જ આવ્યો. પેલો પેલો એ હતો.
એ પેલો ને બેલો કરે કર આગળ હટ. મારી માની સગન તને તો બંધવો છે ને તારા બાપાને બોલાવું છે.
હું એકલો નહીં પેલો.
મારી માની છોકરાને ઘઉં બધા રમણ ભમણ કરી નાખ્યા.
લાયકે હેડ હવે લાય જેટલી વાર કરે.
આમ શાંતિ રાખો છો, શાંતિ, પણ હની ઉતાવળ છે આટલી?
હવે મેં ચાર રોટલીઓ ભરી દે અને શાક થોડું ભરી દે.
એ ભરીને લાવું જ છું પણ.
લાય ફટાફટ, નકા કોક છોકરાનો ભોડો ફોડી કાઢશી.
કોણ?
એ બાપો અધર ચડી ગયા છે બોરની ઓયડીના સજા ઉપર.
આ તે હોકો ઓર રાખતા.
એ તો હારું થયું તે હું બસી જો ને મારું બોડું ફૂટી જોત.
હું કર્યું પણ ભાઈ?
એ હેતરમાં જોઈએ હીટો ઠોકું છે સુટ્ટી.
ઈટો ઠોકે? હા,
એ છોકરો કોક પતંગ પકડવા બસારો આવે છે કે એટલે સુટ્ટી ઈટો તો ના મેલો કે.
પણ ભાને સમજાવો કે ઈટો તો ના મરાય, ઝઘડા આવશે ઘેર ખોટા.
એટલે હું અમે ગોડા છીએ, અમે નહીં કીધું હોય.
સારું કહેજો ભાને, શાકે મૂક્યો ને ગોળે મૂક્યો.
દે કી કરવા બા, કરવા બા,
બે ઢકલા બેસ.
જા દે કે પણ ઉતરાયણ પતી જાય.
હરખો બેસ. મારી માની સગન જો હલ્યો છે ને તો એકી ફળા પોડું તોડી નાખ્યો તારું, લાલ છોડ કઈ નાખ્યો જો હલ્યો છું તો.
જવા દે કે પણ
જવા દઉં તને. મારી માની સગન મારા હેતરમાં બધા ઘઉં રમણ ભમણ કઈ નાખ્યા. હલ્યો છું તને ખબર છે.
આમ નહીં આવું, પણ આમ નહીં આવું.
બોલ્યો સલ્યો વગર બે હરી કણી શોટી શીખણ હમણાં ભઈટ લઈને પાડી ગયો હમણાં હાલ.
હા ઓરસા હોર રાખી રાખીને મરી ગયો હું.
અરે આ કડવાભા શું થયું?
કોણ છે? ટીણી? ટીણી બેટા,
ટીણી ટીણી ના કરો તમે.
લાડમો કહું છું,
શું થયું? પણ આમ તો જોવો
એ બાજુ નહીં જોવાનું. આ આરોપી ને આવી જાય શું લેવાનું?
શું કર્યું?
એ ટીના કે સોરો કે કરો
હા,
તોડવાની
બંધ.
હું તો શું કહું ભાઈ, માં
અલ્યો ને તો મારું તું જા.
જવા દે બાપડા છોકરાને જવા દે.
એ ઈ હમણાં હાલ હમણાં પાડી દ્યો, હમણાં હાલ નહીં જવાનું છે.
તમે કીધું કે જા
બધું રમણ ભમણ કઈ નાખ્યું છે. દોરીને પતંગ કરી કરી કરીને મારા ઘઉં બધા સાફ કઈ નાખ્યા છે. સાનો તને ખોળતો તો તને અમો પકડવાનો છું.
આ શું કરો કડવાભા?
તું શું હેડે છે?
આ શું કરો તમે?
આ લાગ લઈને બેઠો છું. મારી માને છોકરા આ તો બંદૂક હોય ને તો આ તો ગોળી મારવી હતી.
એવું
તાણે તું નીકળવા કરતા હેઠ. એ માલતો ના લેશો તો તારું ગોડું રંગી નાખ્યું.
ઉપર હેડ પતંગ પકડો,
તું શું જાય છે લ્યા?
પતંગ પકડો તું.
એ બેસ બેસ, કમળો હાલ હમણાં પાળ્યા ભેગો છું.
જા કે
મારા હેતરમાં ના જતો લ્યા. કે તારો છોડ્યો તારે હોય કણ બી આવું છે? તને હોય કણ પાછો પકડી લાઈન બી હાર્યો.
ભૂલ થઈ છે, અમને નહીં આવું
ભૂલ હને થાય તને તો ફૂલ સરાવું. હા ખા જો રાગ કમ્પ્લીટ લીધો છો.
લાગશે.
બાપા, ઓ બાપા,
સાઈડ બોલે રે
ઓ મારા આમ જો અને આ છોકરાનું કા પકડી લાયા છો?
ના
ખાટા કાકા કયો કે
લેડો ખાઈ ગયો, એમ જવા દો.
તું મને ખબર. હે બેસ,
દવા દે કે પણ ખાટા કાકા કહેજો
જવા નહીં દેવાનો.
પણ જવા દો કે
ના આપણા હેતરમાં બધા
આમ નહીં આવો, આમ નહીં આવું.
હમણાં હાલ એકથી ફળો પાડી દો હમણાં હાલ.
હોભળો, તમે ખાઈ લ્યો ને જવા દો.
શું આગો છે મને ખવડાય તો
એ છોકરાના બાપનું ઓળખો છો?
તારા બાપનું ઓળખે છે તું?
ઓળખું છું કાંઈ એમનું?
હા તો તારો બાપ કોઈ જેવો તેવો નહીં, લાગ લઈને બેઠો છું.
પણ બાપા,
બે એ
અરે હોભળી નહીં, ઉતરાણ ઉપર બાપા હું કા કજ્જા લાવો છો? ગોમની બારમાં કાઢી મેલચી મારીને કુટીને.
તું જા, તું જા અને એકી એટલી બોડું ફોડી નાખું છું.
જો ખાઈ લેજો, ખાઈ લો.
કાઢીને ખવડાય મને.
આ હોય તો કોને કામે ટિફિન લઈને જતો રહું પાછો.
મેરે તો પણ મોડા ખાવ શેઠ, કોને જવા નહીં દેવા. આરોપી ફટી મારી
એ છોડી મેલજો છોકરાને પાછા. આ કીધું.
છોડી શા મેલો
જવા દે કે પણ જવા દે કે આમ નહીં આવું. હું તો કાકુ આ તો મેલા નહીં આવું.
અલ્યો તને ખબર ઈથી તો ઊભો જ છો ને.
હું જાઉં જવા દે કે એ કરવા બા આ મેલામ નહીં, પેલા પેલ બાજુ ઉઠે ઉતરો પતી જાય પછી જવું.
લાગ કમ્પ્લીટ આવ્યો છે. મારી માની છો કે જો હલ્યો ને તો ફૂટી જા બોડું તાર.
આ ડોલું ડોલું મળતું નહીં, કશું નહીં.
હું બોલ્યો લે
ટીણા
હા મેઠાભા.
કહું છું, હા પોપટિયાને ભાડે તો છે.
હા.
કહું છું હવારો ન જઈને ખાવાનું બાકી છે અને આ પતંગ પતંગ કરી હજી ઘેર આવ્યો નહીં. બોલ
પોપટ તો પકડાઈ ગયો છે.
શ્યામ?
પેલા કડવોભા નહીં, ઓમ ઈટ લઈને ઓમ તાકીને બેસી રહ્યા છે.
હા શ્યામ
જો પોપટ તે ઊભો થવા જાય છે ને અને તરત કે ભોડામાં મેલું. અને પોપટ તો બાપો એવો રોવો છે, એવો રોવો છે ને.
પણ શ્યામ પકડ્યો છે પોપટને એમ કહું છું મેં કડવાબાને.
પેલા કોકે મારા ઘઉં ભાઈ નાખ્યા છે પતંગ પકડતો તે પછી પેલો ઈયોને ઘર નહીં પેલું રાહતનું બનાવ્યું ખેતરમાં ઈકણ છે રાય.
હા લ્યા ડોહલો કાઢી નાખેલો છે લ્યા કડવો ભાતો લ્યા.
આમ જો ઊભો થવા જાય છે ને બે નાકા મેલો છે ભોડામ કી આવડો મોટો ઈટાળો લઈને મોટો.
હા એ કોમ કરજે બેટા, તો આ સારો છે જે હું આવું હાલત જઈ કઈ ડોહલા ઠેકોણ નહીં મેલશે તો મારો છોકરો મરી જા.
હા એવું.
તાણ તું રહ પાણો.
હા તો હું જોઉં છું.
હું કીધું હો રાખ હું આવું.
અને હું કહું છું પતંગ પકડ્યો હું તો આવશે મારા.
હા અરે પતંગ જી આવું તું પકડજે મારા ભાઈ. હો હું કીધું હું જતો.
કંટાળે એક તો.
આપ્યું ભાના ટિફિન ખાધું ભાઈ?
હા
તીખું લાગ્યું ભાના?
પારે તો ખાધે નહીં, અને પેલું ઘર છે આપડે ઓયડી જાય તો એ ભા તો નવું નાટક લાયા છે. કારણ હું
હું નાટક લાય પતંગ ચગાવવાનું ચાલુ કર્યું
પતંગ ચડાવતા તો સારું.
તાણ.
પેલા મેઠાભાઈના છોકરાને પકડ્યો છે બાપુ, એ પતંગ પકડવા આવ્યો હતો તે આમ તાકીને બોડા ઉપર ઈટ મેલી એમ કરે છે.
આ તો હો કે પકડી રાખે હારું ખબર પડે કે ગવમ ના ફરાય એમ પતંગ માટે.
તારે મગજ જેવું છે કે નહીં? બોડું ફોડી કાઢીએ તો આ ગોમની બહાર કાઢી મેલছি હોવે. એ મેઠાભાઈની તો ખબર તો છે કે નહીં?
બોડું ના ફોડાય પણ એ પેલો મેઠાભાઈ છોકરો ગોઠાયો નહીં કે તાણ કીધું છે ભાઈ કે આગો જતો રે પણ મોને નહીં હોય એટલે પકડ્યો છે તાણ.
મોને નહીં મને કઈ કઈ થાક્યો હું તો.
શું કરશે તે?
લે હેડજે, તું બે શબ્દ કહેજે, હેડજે.
હું કોના શબ્દો કહું?
તું એ બાપાને કહેજે, મારું તો કેવું માનતા નહીં.
બાચી તે મારું કેવું મોને. હા હેડો તો આવું તો છોકરા બોડું બોડું ફોડ નાખ્યો તો.
લે હેડજે તું હેડ. અરે તહેવારો ઉપર ના ઝઘડા શોભ.
સરપંચ, એ સરપંચ, સરપંચ,
પૂછલે મેઠા ભાઈ ચમ આટલા બધા ઓફોસા ચંપલે પહેરવાની રે?
મારા છોકરાને બધ્યો છે કહું છું પેલા કળવાબાને જો.
કાને વળી કર્યો બે કર્યો. અમુક તમને ખબર તો છે કે મારું એ રાખતા નહીં રહ્યા.
અરે પણ મારો છોકરો એના હેતરમાં પતંગ પકડવા ગયો ઉતરાયણ છે કે તે મારો છોકરો પતંગ દોડતો દોડતો એના હેતરમાં પતંગ પડ્યો છે પકડવા જોઈએ, એમાં તો પકડી નાખ્યો છે ને.
ય ય
આમ કે તાકીને બેઠા છે કે છોકરો કે ઊભો થાય ને કે ભાટ લઈને કે ઈટ મેલું કી. સરપંચ આવું કરાય કેજો.
વાત હાશી, એ તારી વાત હું સમજુ પણ એ મોણા નહીં સમજાય એવો. એ છોકરા વાદે છોકરા જેવા થયો એવા છે.
પણ પતંગ બાબતે આવું કરાય હું એમ કહું છું સરપંચ. જો મારા છોકરાને કોઈ થયું તો હું તો પછી આખા ગોમને હલવાયો. હા આ ઉત્તરાયણ ઉપર
યા લે હજુ તમને મોને તો હું કહું હેરો.
આમ જો આટલા ઉંમર થઈ તો હજી મતતા નહીં. જો
આવું આવું.
ચાલો કે
આ જમાઈ ગાંધી લઈ આવું.
કદી નહીં મારી માને છોકર બધા ઘઉં સાફ કરી નાખ્યા છે તમે. પતંગ પતંગ કરી ભૂલ હના થાય છે.
ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ મારી, ભૂલ થઈ જઈ.
ભા, આ ભા, જવા દે છોકરાને બિચારાને.
કોણ છે ભાઈ? રો માણસ તો બેસ બેસ, હમણાં કીટ પાડી દે હમણાં. હાલ હમણાં ભાઈ રો માણસ તો આવશો જ નહીં.
એ મુવા જે ઘઉં ભાગે ભાગે, જવા દે છોકરાને.
અને આ ભાગ મફત આવશે. પોણી વાળી હા નીકળી ગયો છે મારો.
જોયું
કાચી ગયો કે કોકા જવા દે,
મોન્યું મારું? તમે મોટા ઉપાડા કહેતા હતા હેડ તારું મોન છે, તારું મોન છે. બા જવા દે બિચારા છોકરાને.
હવે રવાજો કે જવાજો?
તમે જવાનું કરો અહીંથી હમણાં હાલ તમારે હમણાં હાલ હમણાં ફરી જશે, હમણાં ઈટો આમથી આમ થઈ જશે.
જા ભાઈ જતો રે.
જતો ભાઈ પોપટ.
જાય હનો.
પોપટ.
હે અડે નહીં, અડે નહીં ના, આ લાવતો નહીં ને,
પૂછા ભાઈ, યા પૂછા
આ લાવતો નહીં કે ને. આમાં તું શું વસી બેસે છે? પેલો નિશાન ઉપર છે હમણાં હાલમાં તારું પોડું રંગાઈ જાય છે. આગો જા કટિયા.
એ કડવાબા,
અલ્યા પણ અમુક છોકરા જેવું ચો થવાના આવે છે.
છોકરો જેવો નહીં, મારી માની છોકર મારા ખેતરના ઘઉં બધા રમણ ભમણ કઈ.
ઉઠ લે, ઉઠ ઉઠ.
એ
એ કડવાબા, એ કડવાબા, ભૂલ,
સરપંચ નું તો મન રાખો.
તો અડે તો તારું પોડું રંગાઈ જાય.
કડવાબા ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ મારા
જોયું લે મેઠિયા,
ના રે મેર ના આવે.
છોકરાને.
આ સરપંચ નું એ મોન નહીં રાખી એવા છોકરા જેવા થાય છે.
એ લાગ મોસમ નિશાન ઉપર છે.
પણ જો કે તું વાગી જા
તમે આઘાત જતા રહો.
જવા દે કે બા.
ભય ટડે મને પાડી દઉં છું.
સરપંચ કોક ચોક.
હું તો જઉં ઘેર, મારું એ મોન નહીં રાખતા જોજ.
હા યાર
જો એથી હલ્યો છે ને તારે તારે ખબર.
બાપા કયો કે કોક બાપા
જવાજો કે બાપડા જવાજો.
બચાવો કે બાપા.
બોલશો જ નહીં કોઈ. તો મારી માને છો
અલ્યા પણ અમુક જવા દો કે હું કલાક ના
આમાં વેત્યા ઝાકો હોય છે.
લે પોપટ, હેડ હેડ હેડ, તું તાર હેડ તાન વળી.
એ
એ ઉપર નહીં જઈ ઈટ કે છોય જઈ નહીં, એ તો લઈ લીધી હતી ઈટ સરપંચે.
ભગવાનને મારી માની છોકન લાગે છે ઈટ ખેંચી લીધી એનો નસીબ. એ બેઠા મારે માને છોકન આ વખત ભગવાનને ઈટ ખેંચી લીધી અને તારા છોકરાને બસાવે છે.
હું જા, હું જા
પણ જો મારી માની છોકરાને હલાખોર જો ભેગો છે ને, છોકરા વગરનો રે,
એટલા કહ્યું તમારું ભગવાન ખેંચી લે. હા.
છોકરા વગરનો રે.
લ્યો આવો હાળો ઘેર, આ ટિફિને ભર્યું નહીં ને.
બા ખાવાના તમારે ટિફિન ઘેર લઈ જાઉં?
લઈ જાઓ તમે એક તો યાર
લ્યો ખાવો તો ખાઈ લેજો.
નહીં ખાવતા.
આ તો ઘેર ખાવાડો અરે ઓર રાખશે.
તે ઘેર જઈને ખાઈ આવો. એ રવા જો કે એ રવા જો તાણ હું.
તું ભોળા.